ક્યારે વિચાર્યું છે કે આપણે રાત્રે જ કેમ ઊંઘીએ છીએ અને દિવસે જાગીએ છીએ? ચાલો, આ રોજિંદા લાગતા સવાલ પાછળના વિજ્ઞાનને સમજવા માટે એક મજેદાર કલ્પના કરીએ. માની લો કે આપણું મગજ એક એવી ઓફિસ છે જે 24 કલાક કામ કરે છે. આ સવાલ સાંભળવામાં જેટલો સીધો સાદો લાગે છે ને, એટલો જ ઊંડો છે. અને એનો જવાબ શોધવા માટે આપણે આપણા મગજની અંદરની દુનિયામાં એક સફર કરવી પડશે. તો ચાલો કલ્પના કરીએ કે આપણું મગજ એક બહુ જ વ્યસ્ત ઓફિસ છે. તો દિવસના સમયે આ ઓફિસમાં શું થતું હોય છે? અરે, ત્યાં તો જબરદસ્ત ધમાલ હોય છે. જાણે કોઈ મોટી કંપનીની હેડ ઓફિસ હોય. લાખો કરોડો નાના નાના કર્મચારીઓ, જેને આપણે ન્યુરોન્સ કહીએ છીએ, એ બધા પોતપોતાના કામે લાગેલા હોય છે, જેથી આપણું શરીર બરાબર ચાલે. હવે આટલી મોટી ઓફિસ હોય તો કોઈ મેનેજર તો જોઈએ ને? તો આ ઓફિસના મેનેજર છે ઓરેક્સિન. એમનું કામ બહુ જ મહત્વનું છે. એ ખાતરી કરે છે કે દિવસ દરમિયાન બધા કર્મચારીઓ, એટલે કે આપણા ન્યુરોન્સ, એકદમ ફોકસ્ડ અને એનર્જેટિક રહે. બસ, આ જ કારણ છે કે આપણે દિવસભર જાગતા રહી શકીએ છીએ. પણ જુઓ, આટલી મોટી ઓફિસ મેનેજર એકલા તો ના સંભાળી શકે, ખરું ને? એમની મદદ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ પણ છે, જેમ કે હિસ્ટામાઇન, નોરેપિનેફ્રિન અને સેરોટોનિન. આ બધા મળીને એ સુનિશ્ચિત કરે છે કે ઓફિસમાં ઊર્જાનું લેવલ એકદમ હાઈ રહે અને કામકાજ બરાબર ચાલતું રહે. પણ જેમ જેમ દિવસ ઢળે છે, સાંજ પડે છે, તેમ તેમ આ ઓફિસનો માહોલ બદલાવા લાગે છે. હવે ઓફિસ બંધ કરવાનો સમય થઈ રહ્યો છે અને આ કોઈ સામાન્ય પ્રક્રિયા નથી, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ કામની શરૂઆત છે. તો સવાલ એ છે કે ઓફિસને ખબર કેમ પડે કે હવે બંધ થવાનો સમય થઈ ગયો છે? વેલ, એના માટે છે સર્કેડિયન રિધમ. એને આપણા શરીરની અંદરની એક કુદરતી ઘડિયાળ સમજી શકાય. આ ઘડિયાળ જ આખી ઓફિસને સિગ્નલ આપે છે કે ચાલો ભાઈ, હવે આરામ કરવાનો ટાઈમ થઈ ગયો. જેવું આ ઓફિસની ઘડિયાળમાં સાંજનો સિગ્નલ વાગે છે ને, એટલે તરત જ એક ખાસ સિક્યોરિટી ટીમ એક્ટિવ થઈ જાય છે. એમનું સૌથી પહેલું કામ શું હોય છે, ખબર છે? દિવસના મેનેજર એટલે કે ઓરેક્સનને કહેવાનું કે સર, હવે તમે ઘરે જાઓ. અને પછી ધીમે ધીમે આખી ઓફિસ સ્લીપ મોડમાં જતી રહે છે. આ સિક્યુરિટી ટીમના બે મુખ્ય મેમ્બર્સ છે, ગાબા અને વીએલપીઓ. એ લોકોનું કામ છે ઓફિસની બધી લાઇટો બંધ કરવી, કમ્પ્યુટર શટડાઉન કરવા અને એકદમ શાંતિ સ્થાપિત કરવી. બસ, આ જ રીતે આપણી ઊંઘની શરૂઆત થાય છે. તો હવે જ્યારે આખી ઓફિસ શાંત થઈ ગઈ છે, લાઇટો બંધ છે, તો શું ત્યાં કંઈ જ નથી થતું? શું બધું ખાલી પડ્યું રહે છે? ના, બિલકુલ નહીં. હકીકતમાં રાત્રે જ સૌથી અગત્યનું કામ શરૂ થાય છે.
તો સવાલ એ છે કે જ્યારે આપણું મગજ આ નાઇટ મોડમાં હોય છે, ત્યારે અંદર ચાલે છે શું? જુઓ, આ ખાલી આરામ કરવાનો સમય નથી. આ તો આપણા શરીર અને મગજ માટે ખૂબ જ સક્રિય અને જરૂરી પ્રક્રિયાઓનો સમય છે. આ સમયે એક રિપેર ક્રૂ કામે લાગી જાય છે. વિજ્ઞાનની ભાષામાં આપણે એને સ્લો વેવ અને રેમ સ્લીપ કહીએ છીએ. આ ક્રૂ દિવસ દરમિયાન થયેલા નાના મોટા નુકસાનને રિપેર કરે છે, આપણી યાદોરૂપી ફાઇલોને સરખી રીતે ગોઠવે છે અને આવતીકાલ માટે એનર્જીના સ્ટોરને ફરીથી ભરે છે. ટૂંકમાં કહીએ તો ઊંઘ એટલે આપણા મગજનું રિપેરિંગ અને રિચાર્જિંગ. તો રાતભરના આ રિપેરિંગ અને રિચાર્જિંગ પછી હવે સમય છે નવા દિવસની શરૂઆત કરવાનો, મગજની ઓફિસને ફરીથી ખોલવાનો. પણ સવારની શરૂઆત થાય છે કેવી રીતે? જવાબ છે સૂર્ય. સૂર્યજનો પ્રકાશ એક મોટા પાવર સ્વિચ જેવું કામ કરે છે, જે આખી ઓફિસને સિગ્નલ આપે છે કે ચાલો, ફરીથી કામે લાગી જાઓ. જેવું જ સૂર્યપ્રકાશનું સિગ્નલ મળે એટલે રાતની સિક્યુરિટી ટીમ, એટલે કે ગાબા અને વીએલપીઓ, પોતાની શિફ્ટ પૂરી કરીને નીકળી જાય છે. અને એમની જગ્યાએ કોણ આવે છે? આપણા ડે મેનેજર ઓરેક્સિન. અને બસ, ઓફિસ ફરીથી ધમધમતી થઈ જાય છે. તો આપણે જોયું કે કેવી રીતે આપણું મગજ દિવસ અને રાત બંને સમયે સતત કામ કરતું રહે છે. ચાલો, આખા 24 કલાકના ચક્રને એકવાર ફટાફટ સમજી લઈએ. આપણી મગજની ઓફિસના આ છે મુખ્ય પાત્રો. ઓરેક્સિન, જે ડે મેનેજર છે અને આપણને જાગતા રાખે છે. પછી આવે છે ગાબા અને વીએલપીયુ, જે સિક્યુરિટી ટીમ છે અને આપણને સુવડાવે છે. રાત્રે કામ કરે છે આપણી રિપેર ક્રૂ, જે બધું ઠીકઠાક કરે છે. અને આ બધાને કંટ્રોલ કરે છે સર્કેડિયન રિધમ, જે આપણી ઓફિસની ઘડિયાળ છે. એટલે કે ડે શિફ્ટ અને નાઇટ શિફ્ટ વચ્ચેનો તફાવત બહુ સ્પષ્ટ છે. દિવસ દરમિયાન ઓરેક્સિનના નેતૃત્વમાં આપણું મગજ ઉત્પાદકતા અને ઊર્જા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે રાત્રે ગાબાના નેતૃત્વમાં મગજનું મુખ્ય કામ સમારકામ અને રિચાર્જ કરવાનું હોય છે. અને આપણા સારા સ્વાસ્થ્ય માટે આ બંને શિફ્ટ એટલી જ જરૂરી છે. આમ મગજનું આ ઊંઘ જાગવાનું ચક્ર જ આપણને સ્વસ્થ રાખે છે અને દરરોજ નવા પડકારો માટે તૈયાર કરે છે. એટલે હવે પછી જ્યારે પણ ઊંઘ આવે ને, ત્યારે યાદ રાખજો કે આ કોઈ આળસ નથી, પણ આપણી મગજની ઓફિસમાં નાઇટ શિફ્ટ પોતાનું અત્યંત મહત્વનું કામ શરૂ કરી રહી છે.